તો જય માતાજી મિત્રો, આજે આપણે આવી ગયા છીએ, જોઈ લે, ઝાર વાવવા માટે. આપણે હાલ ઝારના ખાતર લઈને આવી ગયા છીએ. જોઈ લે, આપણે આપણો ઝાર વાવવાની યાર ખેતરમાં. તો તમે વ્લોગમાં બન્યા રહેજો વહેલી સવારે. તો જોઈ લે, આપણે હાલ આવી ગયા છીએ ઝાર વાવવા માટે. આ ખાતર, આ ઝાર, પેલા આપણા બાપા હેડી. જોઈ લો આપણા મિત્રો, હાલ ઝાર પૂંખવાનું ચાલુ હોય. આપણે કલ્ટી મારી દીધી. જોઈ લો, હાલ ઝાર પૂંખવાનું ચાલુ છે. આપણો અમાર રાયરો હતો, જોઈ લે. ઝાડ પંખી કલ્ટી મારીને પાળીઓ કરી દેવાની છે આપણે. જોઈ લે, હવે ઝાડ પંખી રેવા આવી, પતિ જવા આવ્યું પછી આપણે શેરીને પાળીઓ કરી દેવું. તમે વ્લોગમાં બન્યા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. જોઈ લે, હવે આપણે ઝાડ પંખા પતિ જવા આવ્યું, આટલી ઝાર. હવે આટલું જ બાકી. હા.
તો હવે આપણે આવી ગયા છીએ મિત્રો જાર વાહીના ખેતરમાંથી ઘરે. તો હવે આપણે રે ખેતરમાં, બીજા ખેતરમાં આવી જઈએ રાતે રાયરામ ફોતરું ફેદવા માટે. તો જોઈ લે, આપણે પેલા ખેતરમાં જવાનું હોય રાયરામ ફોતરું ફેદવા. તો તમે વ્લોગમાં બને રહેજો. અરે આપણો ભોણો. તો આપણે જોઈ લે, આરે ફોતરું નાખવાનું, અરે ખેતરમાં ફેદવાનું. તો આપણે આવી ગયા છીએ. જોઈ લે, આપણો ભોણો નાખવા, આપણા બાપા ભરી. તો હવે આવી આપણે નાખવા માંડીએ. આખરે ગમે તે ચાલે. આરી રાયડાનું. ચડો, આપણે ફેદવા માંડીએ. જોઈ લે, આ બાજુ આપણો ભોણો નાખે છે અને આપણે ભરી ભરીને આલે છીએ. જોઈ લે, આટલું હવે આપણે ટૂંકામાં ભરી ભરીને આલે ને આપણો ભોણો નાખવા. જોઈ લે, ઝૂમ કરીને બતાવું. જોઈ લે, આ બાજુ આપણો ભોણો નાખે અને આપણે રકમ ભરી લે. આજ તો મસ્ત ઠંડો ઠંડો વાયરો આવે. જોઈ લે, અમારા નિખિલભાઈ. ના, ના, ના. જોઈ લે મિત્રો, હવે આપણે નાખી દીધું. હવે આપણે પૂંખ પાડવાનો હોય. જોઈ લે, આ ફંટા ભેગા કરે આ બાજુ અને આ બાજુ બાપા પૂંખ લેવા જાય. તો આપણે ખેતરમાં પૂંખ પાડીએ, ઘઉંનો પૂંખ. જોઈ લે, આ બાજુ આપણે નિખિલભાઈ પણ વેની લાવી ફંટા. આપણે પૂંખ પાડવાનો હોય, ઘઉંનો પૂંખ. તો જોઈ લે, આપણા બાપા પૂંખ લઈને આવીએ. હવે આપણે પૂંખ પાડી દઈએ. જોઈ લે, આ બાજુ આપણે દીતવા હળગાઈ દીધી. જોઈ લે, હવે આપણે પૂંખ પાડવાનું ચાલુ કરી દીધું. પૂંખ શીખાય, ઘઉંનો પૂંખ ખાવાની મજા આવે. ઓ બર્યું. <laughs> એટલે પૂંખ આપણો તો ચડતો જ નહીં. બળાય છે ના લે.
આમ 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 કરો, આમ નાખો.
એટલે આપણે પૂંખ પાડ્યો, હવે મોહાળી દઈએ આપણે, પછી ખાવાનું કરીએ પૂંખ.
જોઈ લે આપણા ગવાન પૂંખ.
પડ્યો.
જોઈ લે આપણા ગવાનો પૂંખ.
ખો.
આટલો બધો.